નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને પ્રાપ્ત થતી રહેશે. મારી ડિયર ફ્રેન્ડ, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાની અંદર વિવિધ જગ્યાઓની રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે. આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ ઓફ જિલ્લા આરોગ્ય સોસાયટી છોટાઉદેપુર. આ છે અગિયાર માસના કરાર આધારિત. આપને સંપૂર્ણ જે એપ્લાય છે ઓનલાઈન એપ્લાય કરવાનો રહેશે, આરોગ્ય સાથી પોર્ટલ પર એપ્લાય કરવાનો રહેશે, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. ઓનલાઈન એપ્લાય કરવાની તારીખ છે અઢાર અગિયાર બે હજાર ચોવીસથી અઠ્યાવીસ, સોરી, અઢાર બાર બે હજાર ચોવીસથી અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ. હા, સોરી, ઓનલાઈન એપ્લાય તમે કરી શકો છો આરોગ્ય સાથી પોર્ટલ પર. કઈ કઈ વેકન્સી છે તો જિલ્લા પ્રોગ્રામ આસીસ્ટન્ટ છે, RBSK BAMS BHMS પુરુષ તબીબ છે, ફાર્માસિસ્ટ છે, ફિમેલ હેલ્થ વર્કર પ્રોગ્રામ, તાલુકા પ્રોગ્રામ આસીસ્ટન્ટ, હોમીયોપેથીક આયુષ તબીબ, આયુર્વેદિક આયુષ તબીબ, ન્યૂટ્રીશન આસીસ્ટન્ટ, મલેરિયા ટેકનીશીયન સુપરવાઈઝર, કાઉન્સીલર, એકાઉન્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટર, ફાર્માસીસ્ટ, female health worker, પેરા મેડીકલ વર્કર અને લેબોરેટરી ટેકનીશીયન. આપને માત્ર ઓનલાઈન એપ્લાય કરવાનો રહેશે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ સ્પષ્ટ દેખાય એ રીતે અપલોડ કરવાનો રહેશે. અધૂરી વિગતોવાળી અરજી છે અમાન્ય ગણાશે. એક કરતાં વધુ આપ અરજી નહીં કરી શકો. કચેરી દ્વારા જરૂર જણાતો કોમ્પ્યુટરની પ્રેક્ટિકલ પરીક્ષા પણ અમુક કેડરની અંદર યોજવામાં આવશે. પત્ર વ્યવહાર કચેરી ખાતે માત્ર ઈમેલથી કરવાનો રહેશે, એટલે તમામ ઉમેદવારો જે પોતાની ઈમેલ આઈડી છે એ હાલમાં કાર્યરત હોય તે જ આપે દર્શાવવાની રહેશે. વધુમાં જે આપ જો આ પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, જેનાથી આપને સરળતા રહેશે રીડિંગ કરવામાં. આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.